નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ ચાર વિષય ગણિત ગમત, જેનું પ્રકરણ દસ પેટર્નની રમત. એમાં આપણે આજે શીખીશું મહાવરો એક, પેટર્ન બનાવો. તો અહીં આપણને પ્રશ્ન એક આપેલો છે, નીચે આપેલી પેટર્નને ધ્યાનથી જુઓ. જીરો અને લીટી, આડી લીટી તમારામાં ઊભી અને ત્રાંસી લીટી કરવાની રહેશે, જેનો ઉપયોગ કરીને બીજી બે પેટર્ન બનાવવાની. આ પહેલી અને આ બીજી જે રીતે પેટર્ન આપેલી છે તે જ પ્રમાણે તમારે સેમ ટુ સેમ નીચે પેટર્ન બનાવવાની છે. જો આ જ રીતે. હવે પ્રશ્ન બે, નીચે આપેલી પેટર્નને આગળ વધારો. તો અહીં આપણને જો પહેલાંમાં બે પાંખડી છે, બાજુમાં ત્રણ છે, તો અહીંયા કેટલી આવશે? ચાર. હજી બાજુમાં બે છે તો એની બાજુમાં ત્રણ પાંખડી, એની બાજુમાં ચાર પાંખડી. આ રીતે તમારે પેટર્ન પૂર્ણ કરવાની છે. અહીં જો પહેલાં બે બોક્સમાં ચોરસ બોક્સ આપેલા છે, એકમાં આપણને રંગ પૂરેલો છે. જો આમાં આ આ સાઈડના ખાનામાં આપણે છાયા પ્રકાશ કરેલો છે. હવે એની નીચેનો આવશે, એની બાજુમાં કયો આવશે? તો આ સાઈડનો, પછી ઉપરનો, ત્યારબાદ આ આવશે અને પછી આ આવશે. હવે જોઈએ અહીં આપણને ત્રિકોણની અણી જો ઉપર જાય છે તો આ સાઈડ આપણે જમણી બાજુ આવશે, પછી નીચે, પછી ડાબી બાજુ અણી આવે તે રીતે ત્રિકોણ દોરવાનું છે. ત્યારબાદ ઉપર અને જમણી બાજુ. જો બે ચમચીના ચિત્ર છે તો એને પહેલાં આપણે ઉપર, ડાબ જમણી બાજુ, નીચે, ડાબી બાજુ, ઉપર અને જમણી બાજુ આ રીતે દોરવાનું છે. આગળ તમે જે રીતે ચોરસમાં પેટર્ન કરીને તે જ પ્રમાણે આમાં આપણે આ તમે ચિત્રમાં જોઈ શકો છો, આ પ્રમાણે તમારે પેટર્ન પૂર્ણ કરવાની છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન ત્રણ, નીચે આપેલા આંકડા અને અક્ષરોનો ઉપયોગ કરીને પેટ આગળની પેટર્ન લખો. ક ખ ગ ઘ ચ છ, તો આપણે લાઇનમાં આપણે કલમ લખવાનો છે. જ ઝ ટ ઠ ડ ઢ અણ ત થ અને દ ધ ન. ત્યારબાદ ત્રીસ જ્ઞ છે, ઓગણત્રીસ પછી જ્ઞની પહેલાં ક્ષ છે તો અઠ્યાવીસ અને અળ આવશે. ત્યારબાદ સત્યાવીસને હરણનો હ, છવ્વીસમાં આવશે સસલાનો સ અને પચીસમાં આવશે ફાળિયો સ. હવે નવસો પિસ્તાલીસ, આઠસો પિસ્તાલીસ, તો બાજુમાં આવશે સાતસો પિસ્તાલીસ, છસો પિસ્તાલીસ, પાંચસો પિસ્તાલીસ અને ચારસો પિસ્તાલીસ. ત્યારબાદ નંબર ચાર, સાત એકસો સાત છે તો અહીંયા આવશે બસો સાત, ત્રણસો સાત, ચારસો સાત ને પાંચસો સાત. પ્રશ્ન પાંચ, એબીસી ડીઈ એફ, તો G H I J K L M N O P Q R. પ્રશ્ન છ જોઈએ, સત્યાસી એ, અઠ્યાસી બી છે તો નેવ્યાસી સી આવશે, નેવું ડી, એકાણું ઈ અને બાણુંમાં એફ લખવાનો છે તમારે. ત્યારબાદ જોઈએ સિત્તેર ઝેડ, ઓગણસિત્તેરમાં વાય છે તો ઓગણસિત્તેરની પહેલાં આવશે અડસઠ અને વાયની પહેલાં એક્સ, એની પહેલાં આવશે સડસઠ અને એક્સની પહેલાં આવશે ડબલ્યુ, એના પહેલાં આવશે છાસઠ ને એની પહેલાં આવશે ડબલ્યુની પહેલાં વી, ત્યારબાદ પાસઠ, પાસઠની પહેલાં આવશે આઠ નંબર. ક ખ તો ચાર આવશે, ગ ઘ તો પાંચ, ચકલીનો છ, છત્રીનો છ તો છ નંબર, જ ઝ તો સાત, ટ ઠ આઠ અને ડ ઢ નવ.